તો મિત્રો, સ્વાગત છે તમારું વરસાદની ખાસ અપડેટમાં વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. ગુજરાતમાં આગાહી મુજબ પડી રહ્યો છે ભારે વરસાદ. સૌરાષ્ટ્ર કચ્છના અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. વરસાદના આંકડા જોઈએ તો 24 કલાકમાં 214 તાલુકામાં વરસાદ નોંધાયો. સવારે 6 વાગ્યા સુધીમાં સૌથી વધુ સુરતના પલસાણા અને જૂનાગઢના માણાવદરમાં 8.5 ઇંચ વરસાદ નોંધાયો છે. તે સિવાયના સુરત, જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર જિલ્લાના વિસ્તારોમાં 2થી 6 ઇંચ અને સવારે 6થી 8ના આંકડા જોઈએ તો વરસાદ ચાલુ રહ્યો છે. 2થી 4.5 ઇંચ વરસાદ નોંધાઈ ગયો છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો છેલ્લી 24 કલાકમાં સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ગાઢ વાદળો જોવા મળ્યા છે અને સૌરાષ્ટ્ર કચ્છના કાંઠા વિસ્તારોમાં ગત મધરાત્રિથી અરબ સાગર તરફથી જબરદસ્ત વાદળોનો જમાવડો જોવા મળી રહ્યો છે, જે કાંઠા વિસ્તારોને ધમરોળી રહ્યો છે. તો આજે કયા વિસ્તારમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. વેધર ચાર્ટ ઉપર નજર નાખી લઈએ તો સરફેસ લેવલ ઉપર અત્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠે એક સર્ક્યુલેશન અને તેની સાથે જ દિવસ દરમિયાન અલગ અલગ સમયે પશ્ચિમ સૌરાષ્ટ્ર, ત્યારબાદ મધ્ય સૌરાષ્ટ્ર, કચ્છ આ વિસ્તારોમાં એક ટ્રફ, મજબૂત ટ્રફ જોવા મળી રહ્યો છે. 850 એચપીની ઊંચાઈ ઉપર પણ એક મજબૂત સર્ક્યુલેશન અત્યારે રચાયેલું છે પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠે અને દિવસ દરમિયાન આ સર્ક્યુલેશન ટ્રફ સાથે ધીમે ધીમે પૂર્વ દિશા તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્ર તેમજ મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આ સર્ક્યુલેશનનો ટ્રફ આગળ વધી રહ્યો છે આજે દિવસ દરમિયાન. અને 700 એચપીએ ઊંચાઈની વાત કરીએ તો એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયેલું છે અત્યારે પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર. સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે 700 એચપીએ ઊંચાઈ ઉપર દિવસ દરમિયાન 90%થી લઈ અને અમુક વિસ્તારોમાં 100% સુધીનો ભેજ જોવા મળે છે. એક મજબૂત ટ્રફ આજે પસાર થઈ રહ્યો છે ગુજરાત ઉપરથી. અને મિત્રો, આવતીકાલે 2 જુલાઈ સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના નવસારી, સુરત, વલસાડના કાંઠા વિસ્તારોમાં આવતી 24 કલાક દરમિયાન પણ હજુ વરસાદ ચાલુ રહેશે. અમુક વિસ્તારોમાં ભારે ઝાપટાથી લઈ અને વધુ કાંઠા વિસ્તારોમાં 1થી 3 ઇંચ સુધીનો વરસાદ આવતીકાલ સવાર સુધીમાં અને એકલ દોકલ સ્થળે તેથી વધુ વરસાદ શક્ય. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વડોદરા અને પૂર્વ ગુજરાતના સરહદી વિસ્તારો સુધીના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ અને અમુક સ્થળે 2થી 3 ઇંચ સુધીનો વરસાદ આવતીકાલ સવાર સુધીમાં નોંધાઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાના પૂર્વ વિસ્તારો, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, મહીસાગર આસપાસના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ અને ક્યાંક ક્યાંક 1થી 2 ઇંચ સુધીનો વરસાદ આવતીકાલ સવાર સુધીમાં નોંધાઈ શકે. સૌરાષ્ટ્રમાં આજે પણ વરસાદ ચાલુ રહેશે અને આવતીકાલ સવાર સુધીમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર, દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો, મોરબી જિલ્લો, પોરબંદર, જુનાગઢ, રાજકોટ અને કચ્છના કાંઠા વિસ્તારો, આટલા વિસ્તારોમાં મધ્યમથી ભારે અને એકલ દોકલ સ્થળે અતિ ભારે વરસાદની શક્યતાઓ હજુ 24 કલાક સુધી દેખાઈ રહી છે. આ સિવાયના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ કેટલાક સ્થળે 2થી 3 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે. પૂર્વ સૌરાષ્ટ્ર અને સુરેન્દ્રનગર જિલ્લાના અમદાવાદ સાઈડના વિસ્તારો, બોટાદના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે 1થી 2 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. તો મિત્રો, આ રીતે આગામી 24 કલાક હજુ પણ વરસાદ ચાલુ રહેશે અને સૌરાષ્ટ્ર કચ્છના કાંઠા વિસ્તારોમાં વધુ જોર જોવા મળી શકે છે. આગળના દિવસોનું ખાસ આગોતરું એંધાણ આવી ગયું છે જુલાઈ મહિનાનું. જોયું ન હોય જે મિત્રોએ તેઓ ખાસ આ વીડિયો પર ક્લિક કરીને જોઈ લેજો અને આગળની ખાસ અપડેટો માટે વીડિયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.